મોટીચંદુર ખાતે નાડોદા રાજપૂત સમાજના યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું. પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શંખેશ્વર તાલુકાના મોટીચંદુર ખાતે નાડોદા રાજપૂત સમાજના ગુજરાતભરના યુવાનો માટે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ગુજરાતની સાઠ કરતાં વધારે ગામની ટીમોએ ભાગ લીધો છે. રવિવારના રોજ ભારતીય જનતા પાર્ટી પાટણ જિલ્લા પ્રમુખના હસ્તે સમગ્ર ટુર્નામેન્ટનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટીચંદુર ગામના નાડોદા રાજપૂત સમાજના યુવાનો દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. આ પ્રસંગે પાટણ જિલ્લા ભાજપ પ્રમુખે ક્રિકેટની જેમ જીવનમાં પણ ખેલદિલી રાખવા જણાવ્યું હતું. આ પ્રસંગે નાડોદા રાજપૂત સમાજના અગ્રણીઓ શ્રી શંકરભાઈ કટારિયા, પ્રમુખ નાડોદા રાજપૂત સમાજ, દિનેશભાઈ દેસાઈ, પ્રમુખ સમી તાલુકા ભાજપ, ભીખાભાઈ જાદવ અગ્રણી, જગદીશભાઈ ડાભી ચેરમેન આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત પાટણ, જગદીશભાઈ સિંધવ, ભીખાભાઈ ખેર મહામંત્રી શંખેશ્વર તાલુકા ભાજપ, વાલાભાઈ ડોડ પ્રમુખ સમૂહ લગ્ન સમિતિ નાડોદા રાજપૂત સમાજ વઢિયાર પ્રદેશ, પસાભાઈ દેસાઈ, રાજુભાઈ ચાવડા, અજીતભાઈ રથવી જેસડા, લાલભાઈ ખેર શમશેરપુરા, ગગજીભાઈ રથવી જેસડા, લાલજીભાઈ ખેર શમશેરપુરા, ગગજીભાઈ રથવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ દેસાઈએ કર્યું હતું. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.